દેશી ગાયના ઘીનું સેવન કરવાથી આપણા શરીરને કેવા કેવા ફાયદા થાય છે? દેશી ગાયનું ઘી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાયના ઘીનું સેવન કરવાથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ એકઠું થતું નથી. ગાયનું ઘી ખૂબ શક્તિવર્ધક છે. ગાયના ઘીનું સેવન કરવાથી આખું શરીર સ્વસ્થ અને નિરોગી રહે છે. જે લોકો ગાયના ઘીનું સેવન કરે છે તેમને ક્યારેય હૃદય રોગ થતો નથી. ગાયના ઘીનું સેવન કરવાથી મન પણ તંદુરસ્ત રહે છે. ગાયના ઘીનું સેવન કરવાથી પાચક શક્તિ મજબૂત બને છે. સૂવાના સમયે એક ગ્લાસ ગરમ દૂધ સાથે એક ચમચી ગાયનું ઘી પીવાથી કબજિયાત મટે છે. ગાયનું ઘી ઉમેરવાથી સાંધાનો દુખાવો પણ મટે છે. ગાયનું ઘી ખાવાથી વીર્ય પુષ્ટ થાય છે અને શારીરિક નબળાઈ દૂર થાય છે. ગાયના ઘીમાં અસંખ્ય ઔષધીય ગુણધર્મો છે જે બીજી કોઈ વસ્તુમાં જોવા મળતો નથી. તેમાં સૂક્ષ્મ પોષક તત્વો પણ છે જે કેન્સર પેદા કરતા તત્વો સામે લડવાની ક્ષમતા ધરાવે છે. ગાયનું ઘી નાકમાં નાખવાથી માનસિક નબળાઈ મટે છે. જ્યારે વધુ પડતી ગરમીને કારણે નાકમાંથી લોહી નીકળતું હોય છે, તો પછી નાકમાં ગાયનું ઘી લગાવવાથી લોહી તરત જ બંધ થઈ જાય છે. પ્રાણવાયુ ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી ઉત્પન્ન થાય છે. તેથી આપણે ઘરે અને મંદિરોમાં શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવીએ છીએ અને યજ્ઞમાં તેની જ આહુતિ આપીએ છીએ. ગાયનું ઘી નાકમાં નાખીને પણ કોમામાં ગઈ વ્યક્તિ કોમામાંથી બહાર આવી શકે છે અને ચેતનામાં પાછું આવી શકે છે. નાકમાં ગાયનું ઘી નાખવાથી વાળ ખરતા અટકે છે અને નવા વાળ પણ આવવા લાગે છે. નાકમાં ગાયનું ઘી નાખવાથી માનસિક શાંતિ મળે છે.
સ્મૃતિ તીવ્ર બને છે. જ્યારે હાથમાં, પગના તળિયામાં બળતરા હોય ત્યારે પગના તળિયામાં ગાયના ઘીની કાંસાના પાત્ર દ્વારા માલિશ કરવાથી ઠંડક થાય છે. ગાયના ઘીનું સેવન કરવાથી સ્તન અને આંતરડાના જોખમી કેન્સરથી બચી શકાય છે. જો કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હોય છે અને તેને તેલ ખાવાની મંજૂરી નથી, તો પછી ગાયનું ઘી ખાઓ. હૃદય મજબૂત બને છે. સવારે ગાયના ઘી અને ચણાના લોટમાંથી બનાવેલ લાડુ ખાવાથી મહિલાઓ માટે લોહીની ઉણપ નાબૂદ થાય છે અને જો પુરુષ તેને ખાય છે તો તેનું શરીર સુદૃઢ બને છે. એકંદરે દેશી ગાયનું ઘી અમૃત જેવું છે. આપણે હંમેશા તેનું સેવન કરવું જોઈએ. દેશી ગાયનું ઘી હજારો વર્ષો સુધી બગડતું નથી. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.